આપણું ઠેસર આવી ગયું. યાર, ત્યાં ઠેસર આવ્યું હતું હાવ કેવી
એમ જો આ જો અરખણ જો ઠેસર આવ્યું હતું જો.
કેવી બીક લાગતી હતી હાવ, અને અટાણે એવું શાંતિ થઈ ગઈ ઠેસરની જોવે.
હા, અમારે જો સાહેબ બેઠા હેઠ હો, એક હેઠ અહીં બેઠા,
અમારે આમ આમ કે રામ રામ.
એક હેઠ ને અહીં બેઠા ને એક હેઠ ને અહીં બેઠા.
તો વાદરાની બીક હતી, પાડોશની ઉપાધિ થાય ને.
હા, બાળકની ઉપાધિ થાય ને.
હા, તે આ જો અમારી ખબર કાઢવા આવ્યા કે તેને કઈ મેં ભૂખ લાગી હે ફરમાઈ.
બધા મિત્રોને રામ રામ, જય માતાજી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
15 દિવસે કામ ફાઇનલ એક ધારું ચાલુ હતું. જો આપણે આ છે ને ચણા પણ કાઢી લીધા ને ઉપલા ખેતરના શીણા હતા ને એ તો ઠેસર રાખી નાખ્યું.
પૈસા હાકે નાખ્યા.
હવે બધા જીરામાં ઠેસર રાખવાનું છે આપણે, અત્યારે ઠેસર આવે ને આ શેણામાં છે ને ઠેસર રાખવાનું છે.
અને આજ છે ને 4 વાગ્યાના એક ધારા હેરાન હતા. હું નહોતી, હું તો ઘરનું કરતી હતી. 4 વાગ્યાના બાપ દીકરો હે ને 4 વાગ્યાના તો અંજવારી હશે ને અટાણે તો નહીં.
એમાં શું છે અંદવારી, પણ આ વરસાદ જેવું છે ને એટલે જો
હા, બીવરાવે દીધા આજ તો હાવ નહીં.
વાદરા એકદમ જોરદાર છે.
હા
એટલે બીકને સાહેબ છે ને વહેલું ઉઠીને વહેલું વહેલું કામ કરવું પડે, તાત્કાલિક જો હકલાઈ જાય તો વહેલા નેવરા થઈ
હા, એટલે પછી 4 વાગ્યાના વર્ગ્યા હતા તે ગાડા હારે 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 ને અમે વાહ લાગે ઠલવતી ગઈ
ના. અમારે છે ને આ કિશનભાઈને તો વહેલો ઉઠાડ્યો.
15 દીમાં. આજ વહેલો ઉઠો, નકર તો એ વિસાડા મોડો જ ઉઠો. તો જો આગળ ઠેસર આવે ને તે ઠેસરની વાટ જોઈને બેઠા, જડ જડ ઠેસર આવે ને તે કે ગડકા નાખે તો પછી કંઈક નિરાશ થાય ને આની નકર નીંદર આખી રાત ને તાજ આવી.
જો ખેડૂતના દીકરા, જો ખેડૂતના દીકરાઓને ખબર જ હોય કે એટલે 3-4 મહિના સતત મહેનત કરી હોય ને
અને આજ બીક જેવું જ છે ને,
અત્યારે તો આ બીક જેવું જ છે બધું.
એટલે ઠેસર નથી મળતા. આ તો સંબંધના હિસાબે બિસાડા ભાઈ આવ્યા, ઘર જેવો સંબંધ છે એટલે.
કારણ કે આપણા સંબંધની છે ઠેસર તાત્કાલિક મળી જાય અને ઠેસર અત્યારે મળતા નથી, કારણ કે ખેડૂતને તાત્કાલિક કાઢી જ લેવું.
હા, નકર ઠેસર નતા આવતા
આ વરસાદ નહીં ને એવું બધું વાતાવરણ તો બગડે તો ગારવાળું જો વાતાવરણ થઈ જાય ને તો બધો એ આ હુકલમાં ભેગું કર્યું હોય ને એ હાવ લીલો રસો થઈ જાય.
તો ન નીકળે. હાલો આગળ ઠેસર આવી ગયા ને જો વાદળા તો જુઓ એકદમ ફૂલ,
વાદરા જોરદાર થઈ ગયા હાવ.
એકદમ વાદળા એકદમ થઈ ગયા.
તો એવું બધું કામકાજ હાલે ફાઇનલી ઘાયે ઘા.
અને બસ આજ નદીનું જ કામ છે, પછી થોડાક દી આરામ
15 વિધિ થઈ એક ધારા મોસમમાં જો જીરું મૂકીને સીણા, સીણા મૂકીને જીરું. તો હવે છે ને ફાઇનલ આજ નદીનું કામ છે તળા મારવીનું. પછી છે ને હાવ નિરાંતને શાંતિ છે.
અને વિડીયા પછી રેગ્યુલર જ આવી છે.
હમણાં તો વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી કંઈ,
એક દિન બે દિન વયા જાય ને વરે વેસમાં.
થોડો થોડો બનાવી મેલીને બધું હાલે.
હા, તો હાલો એવું ઠેસર આવે ને પછી આપણે બ્લોગ ચાલુ કર્યું.
હા બસ જો આપણે છે ને જીરાનું ઠેસર ફાઇનલ આવી ગયું. જીરું છે ને આજે આપણે નીકળી જાય એટલે જીરામાં તો ફ્રી થઈ જાવ, રહે ખાલી શેણા.
આપણું ઠેસર આવી ગયું.
યાર ત્યાં ઠેસર આવ્યું હતું હાવ.
એમ જો આ જો અરખાણ જો ઠેસર આવ્યું હતું જો.
કેવી બીક લાગતી હતી હાવ, અને અટાણે એવું શાંતિ છે કે ઠેસર ની જોવે. શીખું જો માં શીખું પછી ઉતારી દે.
ચા ગલું અરખાણ જો જોવે. નહીં, એ નહીં નડે ઝટકો. હા, અમારે તો સાહેબ બેઠા હેઠ હો. એક હેઠ અહીં બેઠા, એક હેઠ ને અહીં બેઠા ને એક હેઠ ને અહીં બેઠા. કાં હેઠ, મજામાં? સારું હે ને? હા, સારું સારું.
હાલો તો સા પાણી બધાને પીવરા દીધા અને મજૂર છે ફેરા, એટલે કંઈ ઉપાધિ નહીં તમારે કામ કરવાની. સણામાંય મજૂર ફેરા આવ્યા હતા અને જીરામાંય પણ ફેરા જ આવ્યા, ઠેસર ફેરા જ હોય, એટલે એ કંઈ ચિંતા નહીં, નકર તો અમારે મજૂર ગોતવા પડે ને એવું બધું હોય. તો બસ એ જો થોડુંક રહ્યું, કાઢી નાખ્યું ને શું વાર લાગે જીરામાં તો કાઢતા કાંઈ ઘા. ને આમાં થોડુંક ઠેસરે ધીમું રાખવું પડે, નકર તો ઉડવાની તો બીક રહી. તો બસ જો એટલું રહ્યું એવું. હાલો તો આપણી થોડી ઘણી મદદ જે થાય ને એ કરીએ, બેઠા બેઠા સબલા ને એવું બધું લઈએ, જે થાય એ થોડો ઘણો ટેકો દઈએ.
હા શેઠ, મજામાં ને? હા, હેઠિયા બેઠા જો.
જો કાંતિબેન ને રાણીબેન ને આવ્યું તે બસી બેઠી ને હું આવી શા કરવા. ધીરુભાઈ ને બધા જોવા આવ્યા તે કેટલુંક જીરું છે ને કેટલુંક નીકળે ગયું ને આજ વાદરાની બીક હતી એટલે પાડોશની પણ ઉપાધિ થાય ને કે ને તો વાદરાની બીક હતી તો પાડોશની ઉપાધિ થાય ને. હા, તે આ જો અમારી ખબર કાઢવા આવ્યા કે તેને કઈ મેં બે નેતા આવ્યો ને, પણ મેં તો હજે નતા આવ્યો, પણ વાદરા છે માથે ફૂલ. બેનની પાસે જીરું કાઢવાનું. અમારા રાણીબેન મને મહિનો દી થયા ફેરા નથી થયા.
એક મહિનો થઈ ગયો અમારે, નકર અઠવાડિયું ન થાય ને બદલે એક મહિનો થી આજ ફેરા થયા. હા, તો હાલો સા મેલો ને બધા સા પીએ લઈએ.
હા, બધા સાહેબ આવી ગયા જીરાને ટેકો દેવા. એ અમારે મજા છે ને.
એ તમે ન જાઓ, અમારે ધીરુભાઈ તો હોય જ હો.
જો આવી ગયા.
ફોન કરવો પડ્યો શેણાનું ઠેસર જોવા આવે તો એ તો જોવા આવ્યો, એ કાના શેણા નીકળે.
હા, એટલે જ ક્યાં કઈ તમે ન જાઓ.
હવે માણસ કહેવાય
ધીરુભાઈ જયારે બેનનું કામ હોય એટલે હાજર જ હોય.
હા, તમારે સાહેબ નતું આવ્યું?
જોવા આવ્યો તો કાઢવા તા શેણા. હા ભીખુભાઈ,
હા,
આમ કે આમ ન કોઈ. હવે હું આમ કાંઈ ખબર વિના
જો અમારા રાણીબેન આવી ગયા,
આવ્યો ભાઈ.
અમારા દરબાર આવી ગયા ભીખુભાઈ.
ભીખુભાઈ જીરું કાઢવાનું છે.
આને ભીખુભાઈ જરૂર છે ને તે આવ્યા. અને 12 વાગે સા હોય.
હા, માર ભાઈ આવ્યો, પછી મારી ભોજાઈ આવી,
12 વાગે મહેમાન આવ્યા કાકા.
એટલે કે મહેમાન આવ્યા, બસ સાતા હોય ને. અમારા કાંતિબેન આવ્યા. ભૂખ લાગી? હે, હરમાઈ હરમાઈ ગયો, હરમાઈ. તારો વિડીયો આવે છે યુટ્યુબમાં, હરમામાં. હાલો ખાઈ લ્યો તો પછી ચાલુ કર્યું કેમ ભાઈ. સબલા લ્યો, અમે સણા હારેવીએ.
તમે બધા છે ને સીણા હારવા જાઓ, સબલા લાવો બોર પછી છે ને.
હા
એટલે આ 3 થયા અત્યારે, 6 વાગે સીણા ઠેસર આવી છે.
હા, આ રજ બદલે ગઈ છે હાવ પાછી.
હા, 6 વાગે સીણા ઠેસર આવી, સીણા હારી તો આ સબલા લઈ
હાલો સણા હાલ લઈએ હો.
તો સાઈડમાં ઘુમટ સાઈડ એવું લાગે છે, ઘુમટની સાઈડમાં એવું લાગે ને.
હા હા, અમારે ચણા હારવા જવાનું છે. જીરાના સબલા ઊભી થાય નકર તો રાત બધી હાવ આખી પલટો મારે કે બગડે ગઈ. અમે ગાડી લઈને આવે તો અમારે ઉપાડી. હાલો, કામ થઈ ગયું પૂરું.
જીરાનું કામ તો ફાઇનલ પૂરું થઈ ગયું.
વાદળાની હારી
હવે કલાક 2 કલાક પછી છે ને, 2 કલાક પછી આ સણાન ઠેસર આવી છે.
આવી છે ને ટાણે
રાત કાલે કામ ઉપાડી લીધું.
તાત્કાલ હો. બસ જો નીકળે ગયું પૂરું. એવું ટેન્શન હોય ગયું કે?
આપણું તો હસેલે હસવાઈ ગયું, બીજા બીજા ખેડૂતો બધાને પડ્યા છે, બીજા તો શું કરે,
હા, બીજા આખા મલકમાં પડ્યા હે હજે.
આપણું તો હસવાઈ ગયું, પણ આખા મલક બધાને પડ્યા છે.
અટાણે બધાને આપણી ઘોડી તાત્કાલિક જ ઉપાડ્યું હોય, કોઈને ઠેસર ન જોઈ.
તાત્કાલિક મળે નહીં ને.
હા, તાત્કાલિક. એ તો આ ભાઈ અમારે ઘર જેવો સંબંધ છે ને તે બિસાડા આવ્યા અધૂરું મેલે. એ હાથ આવે જાહે, એ હાથ આવે જાહે હાથ.
અરે આપણે એક શાકનું જીરું ઉડી જાય તમારું.
એક શાકનો ક્યાં ગયો, ક્યાં ગયો? ઉપર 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 હતાઈ જાય હોય. હા, હરમાઈ જાય.
આવજો, આવજો, પાછા દેશમાંથી આવો તો આવજો. વાડીએ રોટલા ખાય હો ને. બેનપણી થેગા મારા જો.
બેન પણ થઈ.
હા, થોડુંક હા, થોડુંક જીરું લીધું શાકમાં નાખવા કે ને.
યાદ કરજો. હા.
આવજો.
હા, હારું, આવશું.
હા, કામ અટાણે થઈ ગયું પૂરું તે જો બધા અહીંયા ભાગવા માંડ્યા પાસે છે વાડીથી ના જાય કાઢવા. હા, ઉપડે જાય, ઉપડે જાય, ઉપાડો ઉપાડો.
ઉપડે.
માં ન ઉપાડી શકે ને?
માં થોડીક ઉપાડે, થાકે ગઈ માં આજ 15 દીથી આઈને છે. હારવા માંડો બાપ દીકરો.
દાદા મેની બીક છે ને, મેં એવું કે આવું છે નહીં હો. હા,
અટાણે તો તડકો વાસો કાઢ્યો.
ખોરા જેવું છે.
હા, વાહા લગન બધું જો હારે લીધું અને નાખી દીધું. જે બાસકા ભરેતા ગયા ને એ ઘરમાં નાખતા ગયા. હાલો કિશનભાઈને બાસકું ચડાવી દઈએ બસ. હાલો, એમ અમારી બાજુમાં ભીખુભાઈને ને એની પર જીરું કાઢવાનું છે, ત્યાં ઠેસર ગુણ આને ના જવાનું છે. તો એ મા દીકરાને બસ અમારે ખરું છે સાફ કરવાનું. આ બધું ઉડે બુંગણું ના ને તે ને એ બધું હસે લઈએ. અને હાલો, એવો મારો વિડીયો પણ આ પૂરો કરીએ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. ને બસ અમે વાદરાની હારી બધું ઝીરો કાઢી નાખ્યો ને એવરા થઈ ગયા ને ખુશી થઈ ગયા, કારણ કે માહોલ બધો એનો વિખાઈ ગયો. તો બધા એને જય માતાજી.